અત્યારે આપણે મંદિર આવી ગયા છે મિત્રો, અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો અંદર આવી ગયા છે અને અંદર બાપાના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, ધીમે ધીમે અંદર જઈએ. ઘણા ટાઈમ પછી મિત્રો આપણે લાઈવમાં ફરી વાર આવી ગયા છે અને હવે રોજ રેગ્યુલર લાઈવ ચાલુ રહેશે મિત્રો. બાપાના રોજ દર્શન કરાવશું, સવારે પણ અને સાંજે પણ. તો અત્યારે આપણે કાળ ભૈરવદાદાને ત્યાં આવી ગયા છીએ. પછી અહીંથી ગાદી મંદિર અને ત્યાંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવીએ. તો કાળ ભૈરવદાદાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર અને ગાદી મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. આજે ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે રોજ કરતાં, અને સમ્યક પ્રવાસ પણ આવેલો જોવા મળે છે મિત્રો. ચાલો, તો ધીમે ધીમે આગળ જઈએ અને આપણે ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો આજ છે ગાદી મંદિર, ગાદી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના. અત્યારે ગાદી મંદિર આવી ગયા છે. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું. તો આજના લાઈવ દર્શન મિત્રો, આજનું ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે તે. તો બાપાના લાઈવ દર્શન મિત્રો. ચાલો, હવે અહીંથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિર અને ધ્યાન મંદિર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી, જય બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. તો મિત્રો, આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી. અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ. પુષ્પરાજ જાડેજા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ.
ઓકે ભાઈ, એક્ઝામ પૂરી થઈ ગઈ છે એમને, સરસ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરે દર્શન કરાવીએ. તો નવા મિત્રો હોય અને ચેનલ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરી સવારે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો નજીકમાં જ સમાધિ મંદિર છે. સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી અહીંથી ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છે, હવે ધ્યાન મંદિરે જઈશું. Thank you ભાઈ કુશવરાજસિંહ, તમારો ખૂબ ખૂબ આભાર. અને એક્ઝામમાં તમે પાસ થઈ જાવ એવી બાપાને પ્રાર્થના છે મિત્રો. તો આજના ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા બાદ આપણા ગાંધી મંદિરના, હવે સમાધિ મંદિરના દર્શન, પછી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરે દર્શન કરાવીશું. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી, બાપસ્તરામભાઈ જિગ્નેશભાઈ. તો ધીમે ધીમે હવે ધ્યાન મંદિરે જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન, ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા મિત્રો. તો આજના લાઈવ દર્શન, મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અહીંથી. અને અત્યારે આપણે હવે મંડપ કેમ છે? મંડપ એટલા માટે છે કે બપોરના સમયે જો કોઈ યાત્રિકો આવે અને નીચે જે આપણે શું કે બ્લોક પાથરેલા છે અને એના પગ ન દાઝે એટલા માટે, યાત્રિકોનો પ્રોબ્લેમ ન થાય એટલા માટે બધી જ જગ્યાએ જ્યાં જ્યાં યાત્રિકોને ચાલવાનો રસ્તો છે બધી જગ્યાએ મંડપ નાખી દે છે મિત્રો. અને અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે. ધ્યાન મંદિરમાં ખૂબ જ ટ્રાફિક છે અને આજના લાઈવ દર્શન કરી શકો છો.
પરેશભાઈ, બાપા સીતારામ. જિગ્નેશભાઈ, બાપા સીતારામ. તો ઘણા બધાના કોમેન્ટ આવી જશે. બધા મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ. આપણે વડની અંદર બાપાના દર્શન કરાવીએ દૂરથી. અહીંયા ટ્રાફિક તો બહુ વધારે છે. ચાલો મિત્રો, તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તમે જોઈશો મિત્રો, તો આપણે વડ તરફ આવી ગયા છે. વડમાં બાપાના દર્શન કરાવીશું મિત્રો તમને. તો ધ્યાનથી જોશો મિત્રો, તો તમને બાપાના લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર ધ્યાનથી જોઈશો મિત્રો, તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ થશે. તો જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. અને ઘણી બધી લાઈક અને કોમેન્ટ આવી ગઈ છે. તો બધા મિત્રો, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ઓકે મિત્ર, પુષ્પરાજ છે. રોજ સવારે 8 વાગે આપણે લાઈવ મૂકીએ છીએ, તો લાઈવમાં જોડાઈ જજો સવારે. આજના લાઈવ દર્શન મિત્રો, સવારે મિત્રો 8 વાગે આપણે લાઈવ કરીએ છીએ રોજ. ક્યારેક 5-10 મિનિટ જેવું વહેલા મોડું થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો, ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. મંદિર જોઈશું તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અહીંથી. ધીમે ધીમે હવે ગાંધી મંદિર તરફ જઈએ અને મંડપ હોવાથી થોડોક પ્રોબ્લેમ રહેશે મિત્રો મંદિર જોવામાં કે દર્શન કરવામાં. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો, તો ફાઇનલી હવે આપણે ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના ફરીથી નજીકથી દર્શન કરાવી દઈએ. તો ઘણી બધી લાઈક અને કોમેન્ટ આવી ગઈ છે. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો, અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન અને બાપાના નવા સ્ટેટસ અને વીડિયો પણ મૂકે છે. તો આપણા વીડિયો ગમતો તો તમે લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાલજીભાઈ ચાવડા, બાબા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળશું. અને નવા મિત્રો હોય એને જણાવ્યું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.